જય માતાજી મિત્રો, આવી ગયા છીએ ધંધા ઉપર. કમ્પ્લીટ નવ વાગી ગયા તો હે ગોવાજી, મારી ના આટતા હોય યાર તમે.
હા, કમ્પ્લીટ આવી ઠંડી ના.
જય માતાજી કયો હેડો પેલા મિત્રો.
જય માતાજી. હેલ્મેટ લગાવી દીધો મિત્રો, જોઈ લો.
હા, બન્યા રહેજો કયો.
બને રહેજે નવા આજના બ્લોગમાં, બરાબર મિત્રો?
આજુ વાર થયો?
આજે બુધવાર થયો, બુધવાર થયો, બુધવાર થયો, બુધવાર.
હા, બુધવાર થયો. હા, આ પર રોજ બ્લોગ બનાવીએ તો બધું આટલું બધું કોમ હોય ને બધું ભૂલી જ જવાય યાર.
ખબર નહીં મિત્રો, બુધવાર થયો છે લાગે. બધું ડિલેટ થઈ જાય યાર મિત્રો.
હે તો હું દૂધ લેવા જવાનું મિત્રો, પહેલાં દૂધ લેતા આવીએ. આપણા મિત્રો આવી ગયા ગોવાજી, આપણા બતાવી દઉં ને.
હા, બતાવજો.
તો ચલો મિત્રો, મિત્રો બતાવી દઉં અમારા અમારા ભાઈબંધો. ચાય પે ચર્ચા જોઈ શકો અમારા ભાઈબંધો, અમારા દોનાભા, બાબાભા, રમણ કાકા, ભલા કાકા, મજામાં? હા, જો આ આવી ગયા ડોગી, આ ડોગી, બધું બધું આવી ગયું ફોટો. તો મિત્રો ચલો દૂધ લેતા આવીએ અને બન્યા રહેજો. ચા પીવા આવો, નાસ્તો કરવા યાર સરપંચ.
તમે અમારો કરો.
સરપંચ નાસ્તો, નાસ્તા વાળાને તો કેવું હોય ખબર, ઈચ્છા રહી થતી ને નાસ્તો કરવાની. ધંધા વાળાને જલ્દી ઈચ્છા ના થાય નાસ્તો કરવાની, એવું થાય. સાચી વાત. બીજું કયો સરપંચ?
બસ શાંતિ હતી.
નવરા પડો આવો બે હવા.
યાર તમે આવો, તમે પસંદગી લો, હજુ આવો કરી.
હા, પ્રસંગનો સીન લીધો હો સરપંચનો, પ્રસંગનો સીન બરોબર. હા બરોબર, પ્રસંગનો સીન લીધો છે મિત્રો સરપંચનો. પણ એ હું તમને આજ બતાવી દઉં બ્લોકમાં. હેડો, સરપંચે મને બોલવા ગોમમાં ઊભા કર્યા નહીં સરપંચ? નતા ઊભા કર્યા મને?
આવો હો,
આખા ગોમ વચ્ચે ઊભા કર્યા. સરપંચ કે બોલો હેડો, તમે સુધર્યા હો ને, હવે તમને મોકો લે. તો હીરો સીન આજ બતાવી દઉં બધાને મિત્રોને.
આજ બતાવી દે.
હા હા, તો બતાવી દઉં હેડો મિત્રો આજ હીરો સીન તમને, બરોબર? ઓકે. હા હા, ચાલુ જોઈ લેજો ચંદુબેન, બતાવો. એ લોચો ના વાગે નકર ગોવાજીને મોબાઈલ પકડી ગંજ બજારમાં બોલ્યો, આખું ગંજ બજાર ફર્યો અને પછી જોયું તાર વિડીયો જ બંધ. હવે મારે તો હવે શું કહેવાનું યાર, બીજી વાર તો એનું એ બોલી ના એક. તો મિત્રો આપણે દારૂ બંધ કર્યા પછી એક ફરક પડ્યો કે ગામમાં મારા સરપંચના ઘરે આખું ગોમ ભેગું થયું અને વચ્ચે ઊભો કરીને બોલવાનો મોકો મળ્યો. તો આ બધું સુધર્યા પછી આવો સુધારો મળ્યો, સરપંચે મોકો આલ્યો એ બદલ તો ખૂબ ખૂબ આભાર. અને આજ હું બોલું અને મારા ગામના સભ્યો મોટા મોટા હોભળી એ બદલ ખૂબ ખૂબ આભાર બધાનો. તમે જોઈ શકો બધા મોટા મોટા માણસ આજ મને થોડું આ બધું કરજો, થોડું થોડું બોલતા અચકાવું, પહેલી વાર હવે અચકોણ એવું નકર અચકાતો નહીં મિત્રો, પણ મોટા મોટા માણસો જોડી આજ પહેલી વાર બોલવાનો મોકો મળ્યો એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું. એમના અમારા સરપંચે ગોગ મહારાજની પ્રાણ ફોટો પ્રતિષ્ઠાનું આયોજન કરેલું હ છ બાર બે હજાર પચીસના દિવસે હ મિત્રો. તો અમારા બાલિયાસણ ગોમ પૂરતું હ, બધા ગોમના બધા સભ્યોના મોટા મોટાના બધાના ઘર દીઠ તેડાયા મિત્રો. બે હજાર પચીસને શનિવાર શુભ દિવસે હવન સવારે નવ વાગ કલાકે મિત્રો, અને ફોટોની પ્રાણ પ્રતિષ્ઠા બપોરે બારથી ઓગણત્રીસ ઓગણચાલીસ કલાકે મિત્રો. ભોજન પ્રથા ભોજન પ્રસાદનો ટાઈમ સાંજે છ વાગે છે મિત્રો.
અને ફૂલોના ગરબા રાતે સાડા નવ વાગે મિત્રો. તો બધા ગોમવાળાના ભાવભર્યું સરપંચ અમારા આમંત્રણ આલે, તો બધા પધારજો એવું ભાવભર્યું આમંત્રણ તો સ્વીકારી અને બધા સાથ સહકાર આપજો અને થોડો થોડો ટાઈમ લઈને સરપંચને મદદ કરાવજો એવી આશા હ. અમે જઈશું. આટલો મોકો આલ્યો બદલ ખૂબ ખૂબ આભાર. થોડા ફોન કરજો, આ બાજુ કરો, ફોકસ રાખો ને. આ બાજુ. થોડું અચકચાઈ ગયું મિત્રો, પણ બોલ્યો હું. ખૂબ ખૂબ આભાર બધાનો, બોલવાનો મોકો મળ્યો. હવે સુધારો મારામાં આવ્યો એવું મને લાગ્યું. તો મિત્રો ચા બનાવી દેશું. ગોવાજી સાફ સફાઈ કરી જો તો ઘેરથી બધો ઘેર જે જે સામાન વાહન આપણે ઘરે લઈ જઈએ ને એ ઘરનો ધોઈએ ને પછી શું કરે ખબર, એવી જગ્યાએ મેલ્યો હોય એટલે આપણને તો જળ જ થઈ. અને પછી કહીએ ને એટલે કાયો થાય તારો મેરે, એટલે બોલ્યા ના બધું વેણી વેણી ગોતી ગોતી નિહારી જવું પડે. ચા હું બનાવતો હતો પણ હવે ગોવાજીને સુંપી છે,
ના, આઈ ગયો કલાકાર ચા બનાવવા વાળો.
કલાકાર વગર કશું નહીં ને.
કલાકાર કશું નહીં, કમ શક્કર બનેગી તો ગ્રાહક પેલે ગ્રાહક બોલેગા કે કમ શક્કર डाला नहीं सुबह सुबह में, तो कम शक्कर नहीं डाला, गरीब बना
તમારા કરતા પાવરફુલ ઇંગ્લિશ તો પેલો આપણા શેકોડા કાકા ને ડબલ્યુ ડબલ્યુ વાળો, કાલના વિડીયોમાં ને એ છે બોલી
ये बोला नहीं. W W W W
W W E વાળો એ રે.
ડબલ્યુ.
હા
બીજું બોલો, શાંતિ ને? ચા પાણી કરવા આવી જાઓ, અમે ચા બને એટલે બધાને જરૂર ચા આપો અમે.
હા ઓકે.
ઓકે, જબ્બા ગરમ.
સંભાર બંભાર ગરમ થવા મેલ લીધો. ઇડલી બતાવજો મિત્રો, ઇડલી જોઈ શકો.
હા,
આ તો ઇડલી જે આવે ને આમ જો કેટલી ભરી છે, મોટી ને મોટી ઇડલી બનાવી છે. આજ ઈચ્છા એવી થઈ જાય મિત્રો.
બાજરીના રોટલા જેવડી મોટી
આ મોટી જો આ મોટી ઇડલી જ બનાવી બધી. જો દસ રૂપિયામાં આવડી મોટી ઇડલી, આમ નજીકથી બતાવો પેલું તો જો દસ રૂપિયામાં આવડી મોટો ઇડલી. અને આ વીસ રૂપિયાવાળી ઇડલી જો એક ખાઈને પોણા બીજું માગ જ નહીં.
કન્ફર્મ થઈ જાય. બીજી એટલી
આજે વહેલા પતી જાય. તો ચલો મિત્રો ચા પી લઈએ. આ ભૈલુની કેમેરામેન
કેમેરામેન ની છે ચા.
અને
અરે અરે ડાયરેક્ટર ચા મેન વાળા, ચા પાર્સલ વાળા, ડાયરેક્ટર હોમ થિયેટર વાળા
ડાયરેક્ટર ડાયરેક્ટર હોમ થિયેટર. તો મિત્રો ચલો ચા પીવો હોય તો તમે પણ ચા પી લઈએ.
આવી જાઓ. હા,
તો મિત્રો ગ્રાહક આવી ગયા છે. મુકેશજી અમારા આયા છે પેલા ગ્રાહક. મુકેશજી એવું લેવું તમારે કયો? ઇડલી. મુકેશજીની ઇડલી હાલ દઈએ.
બ્લોગિંગ ચાલુ છે એવું.
હા બ્લોગિંગ ચાલુ છે. ચિયું ગોમ
મારો ભરૂચ.
ભરૂચના ડ્રાઈવર મિત્ર આયા છે નાસ્તો કરવા. ઇડલી ખાવી ને પેલા?
સ્મેલ તો બહુ સરસ આવે ભાઈ.
હા વીસ રૂપિયામાં તો પેલા ચિયો ચિયો હોટલ તાજ.
તાજ હોટલ નું બધું કામકાજ.
તાજ હોટલ.
એ લેવા આવ્યા પણ અમે ના ગયા.
તમારા બ્લોગિંગમાં હેલ્પ કરું મેં.
હા હા કરો યાર, બ્લોગિંગમાં હેલ્પ કરો. શું નામ તમારું?
આકાશભાઈ.
આકાશભાઈ યાર, આપણા ભરૂચથી આકાશભાઈ. આ
આપણા ભાઈની બી સેન્ડવિચની દુકાન છે.
કોની તમાર?
સેન્ડવિચ, મારા મોટા ભાઈની.
હા હા બરોબર બરોબર.
તો એ બી બ્લોગિંગ વાળા આવે છે એટલે
એમ હા.
ચલો જય ગણપતિ ભગવાન.
જય ગણપતિ ભગવાન.
બનાવો ને, રેડી કરો.
હા, આકાશભાઈનો ઢોસો બનાવી દઈએ. આપણા પેલા નાનો પરિવાર સુખી પરિવાર વાળા મુકેશજી આયા. અરે શું લેવા આયા?
ઇડલી ઇડલી.
ઇડલી. નાનો પરિવાર સુખી પરિવાર કોઈ
નાનો પરિવાર સુખી પરિવાર. એક ઇડલી બપોર નીકળ જાએગા.
મુકેશજી વીસ રૂપિયાની ઇડલી બપોર કાઢવાની ગણતરી આયા. તો આહી
ના, હજુ પૌવા બનાવવાના છે યાર, પૌવા લઈને આવ્યો.
પૌવા પૌવા બનાવવાના. બોલો, બપોરે શાક રોટલા બધા બનાવી. અરે પૌવા આન પા
શું કહેવાનું કહેજો
સવારે રહી, અત્યાર માટે
અમાર કાકાના છોકરાની હ અમાર જોડી જ રહી એટલે આ લાભ તો પૂરેપૂરો ઉઠાવી યારે, તકનો લાભ.
તકનો.
આ હું સેવા કરવા આવ્યો ત્યારે પૂરેપૂરો લાભ ઉઠાવી. ખાલી નોર્મલ કહેવાય નાસ્તો.
આજો.
હા, આ પૌવા બોલો, આ પડીકો પૌવા, એટલે બપોરનો પ્રોગ્રામ આર્યો જ છે આખો.
ના, આ તો સવારનો પ્રોગ્રામ, બપોરનો પ્રોગ્રામ હજુ બપોરે પાછો અલગ થાય.
હા એવું તો બરોબર,
ઓહો યાર, આ તો અત્યારે ભૂખ લાગી ને.
હા હારો, હા તમને ગમ્યું ખરું.
તમને ગમ્યું કરું. મળીએ નવા બ્લોકમાં કાલના. જોઈ શકો મિત્રો, ખીરું આપણું આવું આવ્યું. ઢોસામાં થોડું ખાટું ખીરું થાય ને, થોડું વધારે આવવા દેવાનું એટલે ખીરું મસ્ત થાય, એની ઇડલી સારી બને. અને થોડું આ શિયાળામાં જલ્દી આવતું નહીં ને એટલે શું થાય, ઇડલીમાં મજા નહીં આવતી અને ઢોસામાં મજા ના આવે. થોડી ખોટ નાખી દેશું એટલે કલર સારો બે મિત્રો. પછી ખીરું જ બરોબર ના આવે ને એટલે આખો દાડો મજા નહીં આવતી. તો ઢોસો બનાવી દઈશું. મિત્ર આયા, સંભાર મસાલો નાખી દઈશું. કાલ મિત્રની કોમેન્ટ હતી કે સંભારમાં કયો મસાલો વાપરો, તો સંભારમાં સંભારનો જ મસાલો વાપરું. સંભારનો મસાલાનું લિસ્ટ તમને મોકલું. હું એક લિસ્ટ બતાવી દઉં સંભારનું તમને, એ રીતના બનાવવું પડે, પણ મૂઘો પડે હો. તમને સાચું કહું, સંભાર એટલે બહુ મૂઘો પડે. આ ઘર માટે આપણે ચાલે એ વપરાય, પણ આ હું જે બનાવું ને ઘરે અરે અત્યારે બહુ મૂઘો પડે એમ કહો તો ચાલે. તો હરગવો બરગવો તો ના મળે તો હું નહીં નાખતો, શાકભાજી ઓછું જ નાખું મિત્રો. આ તો બહુ મૂઘું પડે યાર. હું તમને બતાવું લિસ્ટ, તમે જોજો. લાયા? લાવ, આ જવા દેજો, ધોઈ નાખો અને ધોઈને અમે દે એટલે કોઈક ઇમરજન્સી કોમમાં આવો.
કમ્પ્લીટ આવી ગયું.
વન વે, હા, વન વે,
કેવું
વન વે પોણી
પોણી વનવે ગોવાજી કે ઠંડુ એમ પોણી
પોણી વન વે ચાલે છે.
મને નહીં નાખો ને એ પોણી ફરીથી
બે વખત તો ના આવ્યો.
ફરીથી નહીં નાખો.
બધું ચક્કા, બધું લોટા લક્કા થઈ જતો હતો.
હે ચલો મિત્રો, ચલો ચલો ચલો, ગુડ મોર્નિંગ.
ચલો મિત્રો, Good morning. Driver સાહેબ આવ્યા છે, એમને નાસ્તો લેવા આવ્યા ઓફિસથી.
હા આપો. ઓકે, જો આ ચા હજુ પીધી નહીં મિત્રો.
ઓકે,
આ કેટલું થયું ગોવાજી આપણે બનાવીએ?
આપણા ધંધાવાળાને તો ચા ઠરમ નરમ ગરમ તો પીધે પીધે જ રાખવાનું, એવું તો રહેવાનું. ગ્રાહક આવે તો ચા
આ ટાઈમ નહીં, બોલો ટાઈમ નહીં. અને પછી હું ભૂલી જવાય એવું થાય. આ ગરમ થોડી અંદર વીણી ગરમ કરું અને પછી પીવું મિત્રો.
ભાઈ મિલાવટ કરીને પી જ લેવાની આપણે આપણે ચાલે.
એટલે હજુ આપણા મહિનો કમ્પ્લીટ આ વ્લોગને એનો બનાવવાનો. આપણે બધું નવું જ ચાલુ કર્યું મિત્રો. બ્લોગનું નવું ચાલુ સ્ટાર્ટ કર્યું, ધંધોય હંગાત સ્ટાર્ટ કર્યો. બે વસ્તુ હંગાત જ છે એમ સમજો તોય ચાલે. એટલે હું જેમ જેમ ખબર પડે ને એમ બધું સેટિંગ કરતા રહીશું મિત્રો. બ્લોગ એ વ્લોગ એ આપણે વીસ પચીસ મિનિટ ને પચીસ મિનિટ ને ભઈલું કે ત્રીસ ત્રીસના અંદર જ રહેવાનું કોશિશ કરશું મિત્રો. એટલે ખબર પડે ને મિત્રો, આસ્તા આસ્તા બધું સેટિંગ કરી દેવું. કહેતા રહેજો કોમેન્ટમાં કે આ રીતનું આ રીતનું કરો, આમ કરો.
હા, કહેતા રહેજો. આમ
એટલે હવે
તમારે અમને જણાવી દે એટલે અમે એ રીતનું સેટિંગ સેટિંગ કરતા રહે, સુધારો કરતા ફાવો.
ખબર પડે, સુધારો કરતા. આ ટાઈમિંગમાં હજુ નાસ્તા સેન્ટરનો ટાઈમનું સેટિંગ નહીં થતું.
હમ
એ ટાઈમ એવો હોય તે બે વાગ્યા પછી કોઈ ગ્રાહક નહીં આવતું, ગ્રાહક કોઈ નહીં આવતું બે વાગ્યા પછી.
સાચી, કોઈ ગ્રાહક આવતું નહીં
કોઈ લેવું મિત્રો કહેજો, કોઈ જુઓ. ઓકે હા બતાવો પેલા ડ્રાઈવર સાહેબને.
સરસ બનાવ્યું, મને બી બતાડો ભાઈ. મજા આવી ગઈ, મોજ મજા આવી ગઈ ભાઈ,
જોસ્તી બોલો, દોસ્તી.
મજા આવી ગઈ, એક number જોરદાર બનાવ્યો ભાઈ.
Okay, thank you thank you. Okay હા, પૈસા વસૂલ. ડ્રાઈવર સાહેબ ખુશ થઈ ગયા. ચલો thank you thank you.
અહીંયા. કા ઘોડા મારે રહ્યું મિત્રો, બોલવા જાવ ને દોસ્તી તો આમ થોડું લાય બળે એવું લાગે. એટલે
તો આલુ ચપ્પુ
ચપ્પુ ચપ્પુ નહીં ચાલે, ચીપીઓ ફોનસી હોય લાવો, ખેંચ તો ફાવો. ફોનસી હોય તો જલ્દી નીકળી જાય ખોખ. હવે હેલ્મેટ પહેરવાની તૈયારી કરીએ. જો કોણ પાંચ બધું ઓકે રાખવું પડે. હવે ધંધો ચાલુ થયો અમારો એટલે વાર બાર તો ખરતા બરતા અટકાવી રાખા અમારું હેલ્મેટ.
હેમલેટ. હા,
પવન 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 ફેંકાય એટલે પેલી ગતિ હોય તો જુઓ ખુલ્લામાં, એટલે પવન ગતિ તો એસી ડિગ્રી ડિગ્રી હ કાંઈ કા પવન
કેટલી ગતિ? ગતિ તો કયો, પવનની ગતિ કહેવાની ડિગ્રી.
પવન તો જો ફૂંકાય બુડો એસી એસી.
હા, હવે આર્ય અત્યારે હું ફાયદો કે ઠંડી નહીં વાતી ને
ઠંડીની વાત, બે બે લાભ લઈએ, ઠંડી લાભ, ઠંડીનો લાભ લઈએ, દુકાનનો લાભ લઈએ, બે લાભ લઈએ.
બે બે લાભ લેવા. સાચી વાત. અરે ઠંડી ઓછી વાય એવું હોય મિત્રો, પણ હું પેલું ભાઈ બહુ પ્યાર રાખીએ ને એટલે આ કોણ દુખાય, આ દુખાય, એટલે કાઢ દેવું અમે તો.
ઠંડી ઓછી હોય એ તો નવા નવા તો એવું રહ, પેલે બધા નવો નવો જોઈએ એટલે કોચ પડે કોચ પડે એટલે વખાના પડે. પહેલા વખત પરોઠે આવે ને એટલે તો આમ આ શેઠો પેલો શેઠો અવાર હવારે હેરતા હોય.
પછી હેડ
પછી એ લાઈન પર આવી જાય કે વહી હલ્યા જેવું નહીં કે, એટલે પછી કાઢું પડે.
પેલા બરધ્યોન કાઠું પડે ને,
ભાઈ ટોપીને ખબર પડશે કે વહી હલ્યા જેવું નહીં, કાઢવું પડે, કોચ પડે તો વગર.
પેલા બરધ્યોન કાઠું પડે મિત્રો, પછી કમ્પ્લીટ થઈ જશે કાર્ય.
પછી સીધે સીધો જ આમ આવે ચાહડો. પહેલાં તો વાંકા ચૂંકો પેલો હાફ જાય ને એવો ચૂલો પાડે એવો વાર રાખતા હોય, અને હવે
હા તો એટલે તે આર્ય કોમ્પિટિશન તમે બરધ્યો અંગાતું લ્યા કરો યાર.
આ તો પાછો ચર્ચા તો કરવી પડે બધી વાતે વાતે વાત નીકળે, એક એક પરથી બધાની વાત ના નીકળે. હવે તો ટ્રેક્ટર આવી ગયો, કોઈ ટેન્શન જ નહીં, પાડીઓ બાળીઓ બધું ઓકે જ કરી નાખે.
હા પેલું એપ્રોન ને એવું બે દિવસમાં આવી જાય મિત્રો, પછી સારું મજા આવશે. હા હું કપડો બપડો બગડે નહીં, સારું રહે ને એરિયો પહેરેલું હોય સારું મજા આવે.
બે દિવસમાં આવી જાય ઓનલાઈન ઉપર મગાવ્યા, બરાબર મિત્રો?
મગાય મગાય.
અરુણદાસ ભાઈ લાયા.
આ ગ્રાહક આ રોજના ચેવા લાજીએ ચેવા.
પેલા તાજ હોટલમાં નહીં ઉઠાઈ લાયા.
જો તાજ હોટલનું જ મેં કીધું તું વિડીયો, તાજ હોટલનું જ કીધું કે આ તાજ હોટલ વાળા લેવાના આવે મને, એવું જ છે ને.
સાહેબ ધારા ચાર્જ હોટલનું જ કીધું.
બનાવતા ઢોસી તો બનાવતા
ઢોસો બનાવી જોકર જેવા લાગીએ ને. હજુ તો આખું મગાવ્યું એ તો જબલ લાગશે સાહિલ.
ડબલ લાગશે.
રેનકોટ મગાવ્યો, આખો રેનકોટ, આખો રેનકોટ રેનકોટ મગાવ્યો, રેનકોટ આખો મગાવ્યો.
હા કેવું રેનકોટ? રેનકોટ તો ચોમાસામાં હોય.
પણ અત્યારે જોવો ઠંડીનું
હા વધારે. અરે આવો હું આજ ગમે તે પણ ઠંડી ઓછી હોય, ઉનાળામાં તાપ લાગશે હો.
આ ગોવાજી ફીટ ફીટ કરો તમે થોડું.
ના હારી બરાબર હેલ્મેટ બરાબર ઓકે છે.
આ કોણ ફૂલ.
ફોન તો ઢોકી રાખ, ઠંડી ના આવે ને એટલે.
હા એ તો ઈયન ફાવે એવું બરોબર, એવું ઈયન તો ચાલે. હા ઉનાળામાં જબર તાપ લાગશે આમ. આ પછી ના પહેરે ઉનાળામાં તો યાર નહીં પહેરવાનું.
ઉનાળામાં એસી વાળી લાવીશ ના આવો.
એટલે આ આ ચાલીસ રૂપિયાના વીસ રૂપિયામાં તો તમે એસીની વાત, આ દેશી હે એસીની હું લ્યા વાતો કરો.
આ તો ગરમી લાગે તો ભાઈ કોક તો કરવું પડે. કોઈ બરફનું પાર્સલ એક લાવી બે અડધું કિલો.
બરોબર બરોબર. તો મિત્રો ઢોસો બી બનાવ્યો હોય મેલ્યો અને ગોવાજી હાલતા કે માર કે તું હાલવા જઈ, એટલે મારા આ બધું કરવું પડે તો તમને તમે એવું લેવા આવો તાણ કહું બનાવવાનો મારે એ તો હું નવરો હોય તો હાલવા જઉં. આ તો ઊભા ઊભા બેઠા બેઠા આમ ડીશ લુખે જઈને કે કે માર તું હાલતો આય કે આવા ને આવા ગોવાજી હું કહેવાનું કે મને બનાવવું હું ને હાલ્યા હોય કે તમે, એટલે તમે ના હોય તો હવે વીડિયો હારા નહીં ધોઈને ફોટા જ પડાવો હારા. હા નમક આર્યું નિરમા,
હવે નમક નમક નિર્મા લાવો, નિર્મા
નિરમા નમક. આ આ મારવા આવ્યા કો
ના, ઉત્તપમ બનાવો ને, હેડો જલ્દી ફટાફટ યાર.
બનાવો બનાવો બનાવો.
જે હાલીમ તો ફૂલ ધમકી.
હા,
આપણે કાઢજો પેલું હથિયાર.
અરે રવા દે ને કાકા, આ આપણું
ઉત્તપમ બનાવો ને બે પીસ દસ વાળી ઇડલી પાર્સલ કરો.
આ દસ દસ વાળી ઇડલી ના કરોડોપતિ આમ આ મોટી ફાઈવ સ્ટાર હોટલમાં આવ્યા એમ તો પાવર કરીને ઓર્ડર કરી બોલો.
આ પા આમાં બધું આ તો હવે કોક મોત આવ્યું અમારું, ભૂખ્યો વાળો કરતા હતા.
આ મૂછો મેળતા આવી વી વાળી ઇડલી તો
ત્યાં કરવું આવ્યું ઉપર
મોટી આલી તમને એકી ફેરથી
હા, જે હેડો ને જે હોય.
જંબુ જંબુ
ત્રીસ વાળી આલી.
ત્રીસ વાળી તું ખાઈ તો તને ખાવા પડશે.
આમાં દસ હજાર વાળી બે લેવાની હતી.
તું ખા તો ખબર નહીં પડે વડા.
આ ગોમના આવી મિત્રો એટલે ભાવ વધારીને કહું એટલે ચેવા કહી કે દવા વાળી જ લેવાની અમારે.
દારૂ એ દહીં જ છે, માનવને ભડકી જાય છે.
આખા ચાલીના ઉત્તપમમાં તો આખું ગોમ જણાવશો આખું પૂરા ભાઈ. આ જો ખાલી આ વીસ રૂપિયાની ઇડલી જો, ત્રીસ રૂપિયાની, વીસ રૂપિયા.
હવે વચ્ચે વચ્ચે
સંભાળ ઓછો પડે ને.
આ વચ્ચે વચ્ચે વેટી બીજું આલુ
આ જો જો ભૂરભાઈ કેવું વસૂલ ને વીસ વીસ રૂપિયા વસૂલ ને પૂરા ભાઈ.
ચટણી બટની નાખો યાર. વસૂલ વસૂલ ભાઈ, વસૂલ વસૂલ, વીસ રૂપિયા વસૂલ ભાઈ.
આમાં કયો કેમેરા? હા, હવે ગ્રાહક ખુશ થઈ જવું જોઈએ. આ આ સેવા કરવા બેસે તો કરવાની મિત્રો,
ચટણી બટની નાખજો આમાં. બસ બસ બસ.
પણ ટાઈમસર કરવાની હો. બે વાગ્યા સુધી જ થાય એવી તો બે વાગ્યા સુધી જ કરે.
એને એ રહેશે ભૂરાભાઈ.
મટીરિયલ એકવાર લાવીએ પછી
મસાલો આલો ને.
હા, મસાલો નથી ભૂરાભાઈ.
પતી જાય, પછી પૂરું મિત્રો. અને બધાનું મનોરંજન કરાવવાનું, જીવનમાં બીજું શું કરવાનું? કોઈ નહીં. કોઈ મિત્રો આવી એટલે કોમેડી કરીએ હો મિત્રો.
કાપુ
હા, ખોટું ના લગાડતા. એવું કેવું ભૂરભાઈ? આ બધા ભેગું ભેગું રહેવાવાળા મિત્રો એ એટલે સૌથી વધારે આખું ગોમ ઓળખે આપણને ભેગું, આપણા ગો આખા ગોમ અંગાત આપણો રાગ આવે. એટલે ગોમના ગમે તે આવી તો ગોમ કયો આજુબાજુમાં ચોકડી જેટલા મિત્રો બધા હંગાત રાગ આવે એટલે કોમેડી કરી નાખીએ આવી એટલે.
માપની કાપ, માપની કાપવાની.
ચટણી આલો ને ગોવાજી.
ગોવાજી હાલો ચટણી હાલો.
હા હા, વીસ રૂપિયા તો આખો ખરીદી લીધો ગોવાજી ની ભાઈ. આ ગ્રાહકો કરવાનું છે.
હા, એમાં તો આવું હો. આવો ને યાર, આવો આવો, રિટર્ન આવી છીએ, આવો. ચંદનભાઈ આવી ગયા. ચંદનભાઈ બતાવી દો, સીન લઈ લ્યો. હા, ચંદનભાઈ આવી ગયા, પાર્લર ખુલ્યું.
ના કેટલા ટોપો ના થાય બહુ.
બેઠું ઓછું હોય હમા ઓછું લાગે સાહિલ કેજો. ઓકે, સંભારમાં સંભારમાં મેઠું ઓછું મિત્રો.
અગિયાર
અગિયાર અગિયાર વાગતા હતા એક ગાડી ખાલી થઈ જાય મેઠું તો મેઠું બીજી નોંધાઈ દઈએ.
થઈ જવાની તો બગીચું. પેલી નોંધા નોંધા બીજી નોંધા ફોન કર, નોંધા દે એટલે
ખારું લૂણ ના થઈ જાય. અરે કઈ નાખું ના કોકના ઝાડ ના થઈ જાય, ચિયો કૂટી નાખશે.
તું ચાકી નાખજે ને તો તારા હાથમાં ડબલું હોય
ના અરે તો કઈ જતા રહે ગોમના તો કઈ કાઢી રહ્યા હોય, વાટ જોઈ રહ્યા હોય, બરબાદ કરવા બંધ કરાવવા બેઠા. ભૂરાભાઈ આ હોય આઈને પાવર કરો ચેલીના ઢોસામાં, એવો ભાભી જોડી કરો પછી હોય જ એટલે એ ના થાય ને પછી હોય આઈને બેકાટ કર્યા.
ના, એ તો ના થાય. એટલે તો ચાલીમાં કરવું પડે.
ચાલી વીસ રૂપિયાની ઈડલી તો પાવર કેટલો કરી, ઘેર ભાભી ભૂકા કાઢતો હશે રી હોય કાઢી આવી આઈને ભય ઉઈ રહી ઘેર તો.
ગયા તો કોઈ એમ ગયો રહી
ના હોય તો નહીં.
કહેવાનો મતલબ.
ચેવો બરોબર ને કે નાસ્તો
આમાં દાંત કાઢ્યો અરે ભાઈ
અરે જોરદાર.
દાજ કાઢ નાખો યાર હોય આઈને. આટલો બધો લાભ લેવાનો અમારો, સેવા કરવા બેઠા સુધર્યા ને.
મેઠું આલો ને યાર.
તું જો ને આખ્યું મેં એમણે
નહીં,
હાલ નાખ્યું પાહું ના, હાલો બીજું એમાં નહીં નાખ્યું. સેવા કરવા આયા છીએ અમે, કરવા દેજો, ધમકાવશો નહીં. હોય આઈને મૂછ્યો મળશો નહીં બુડો, કોકની સેવા કરવા દો, અમે પાપ કરેલો.
આ છોકરો મળી જાય.
ચલો ઢોસાનો ઓર્ડર મિત્રો બનાવી દઈએ. ડીંગી ઢોસો પાર્સલ પીકુ છોકરો આવ્યો. કેટલો ફાયદો કયો આપણો હોય?
ઘણો ફાયદો મારે. ચાલીસ રૂપિયામાં તો વિડીયોમાં આવવા મળે,
ચાલીને તો વિડીયો મેં ગોવાજી.
સાચી વાત.
ત્યાં ચાલીને તો વિડીયો મેં આવવા મળે અને પેટે ભરાઈ જાય.
અને અમાર અમાર સબસ્ક્રાઈબર એ વધી લ્યો. આપણે ગુજરાતીઓનો આવો સપોર્ટ જુઓ. ચેનલ બનાવી કે બધા વિડીયોમાં આવીએ કે આપણી આસ્તે આસ્તે બીજા આજ વધારે થઈ ગયું હોય તો કાલ આવીએ કે હવે બ્લોગ થોડો નેનો રાખવાનો, થોડું થોડું પણ બધાને બતાવીએ કે એવું રાખવાનું.
તો બરાબર. હોવ, હમણાં લેજો બા વિડીયો.
આવી ગયા ને તમે આજ? આજ તો આવી જશે વિડીયો.
આવી ગયા.
કાલ જોઈ શકશો.
કાલ આવશે.
ભાભીને બતાવજો ઘેર છોકરો ને એટલે કાલ ઢોસા મગાવી ફટફટ.
હા હા, એ તો બતાવીશું ને.
મારો વિચાર એ રહ્યો કે હું વિડીયો લઈ લઉં એટલે ઘેર છોકરો જોવો એટલે કે પપ્પા હેડો લઈ આવો આજ મારા ઓલે આવું એમ કી.
આવી લે છે.
હા, તો ભાઈને સપોર્ટ જ તમારો. સાચી વાત નહીં?
સાચી વાત.
ઓકે મહારાજ,
આ સબસ્ક્રાઈબ તો કરી દો.
સબસ્ક્રાઈબ કર્યું? હવે
નહીં કર્યું.
હા, કો હેલ્મેટ લાયા.
કે સબસ્ક્રાઈબ કરી. અરે થોડી લિમિટ રાખો, બંધ કરાવશો ગોવાજી કોક કયો યાર. સંભાર હવે હું અંદર રાખવો પડશે.
ના હવે પીવાનું ચાલુ થાય.
સંભાર ગોવાજી અંતર હંતાડવાનું રાખો.
હાલો ભાઈ, છોકરાને જે ખાવું હોય ખવડાવી દો.
ભાઈ છોકરો નાલો હેડો.
જો હું કાલે પણ આવ્યો તો, પણ કાલના પૈસા આલવા બાકી રહી ગયા તો એ આલું ને અત્યારે ના આલું, અને મને ચાહક થઈ ગયો હોવાનો.
અરે અમારે અમારે હગ્ગા બનેવી હી તો એ પૈસા હાલ દઈએ અને હું ચેવો હું હાળો છોડતોય નહીં. તો તમે આ ઓના ઉપર કોક શીખ લેજો મારા મહેમાનો આવો તો કોક બે શબ્દો કયો.
આવા આવા જ મહેમાનો આવતા રહેજો.
જો આ આ મહેમાનને આ મને સમજાય કેવું સમજ્યા ખબર કે તમે સેવા કરવા બે સારું કહેવાય કે પૈસા લઈ લેવાના ગમે ત્યાં ઉપર એમ કહી ને હાલતા જાય દિલીપભાઈ.
ધંધામાં પૈસા આલજો પહેલા. કાલના એમ ભાઈ ના હાલે.
અમારું તો અમારું તો જે થવું થાય, પણ તમારું સારું થવું જોઈએ.
દિલીપભાઈ આયા જો અમારે.
હા, લોન લોન લઈને આવો.
હા, સુધરે મહત્વ નહીં. સાચી વાત. આ આ સપોર્ટ કહેવાય. શું કેવું બુવાજી? નહીં સપોર્ટ કહેવાય ને.
સપોર્ટ કહેવાય
અરે
ના, મોડું થાય, જલ્દી.
કે હવે પા મહેમાન કે ખોબે ને ખોબે સારું થઈ ગયું તમારું.
એ
કોબે ને કોબે સારું થજો.
જલ્દી કરો ને, મોડું થાય.
બોલો કે બે શબ્દો.
એટલી આપો ફટાફટ. હાલો હાલો મહેમાન.
એટલે હોની પૂરી ને
હવ
તમારે પૂરી થતી હોય તો પૂરી કરી દેવાય.
આચકોણે આચકોણે
તમે ચો
જમ્બો.
જમ્મુ ચાલુ મહેમાન.
જમ્બો હાલો હોની પૂરી જમ એક ખો બીજી માગો જ નહીં.
અને તો આ વાટકી જેની પડે, આ ડીશો જેની પડે, સલાહ આલવી પડશે અમારે.
ના ના મસ્ત.
જમ્બો
ડીશો બે જેણી પડે તો વીસમાં તો ડીશ જેણી પડે ઇડલીમાં.
જમ્મુ જમ્મુ
હા, વસૂલ પૈસા વસૂલ, ખુશ ગ્રાહક ખુશ, મહેમાનો ખુશ. આપડે બીજું જુઓ
મહેમાન ખુશ થઈ ગયા. ત્રણ નંબર લાલ ટી શર્ટ ઢોસો એક પ્લેન ઢોસો લાલ ટી શર્ટ
હા, આપણે ભલે ને ઢોસો મંગાવ.
પ્લેન ઢોસો. હા, મગલાલ શેઠ નો.
પણ આવતા રહો, થોડો ગ્રાહકી ઓછી થઈ ગઈ છે. સોમવારે તો કેટલા અગિયારસો નો ધંધો થયો હોય. તમારે ગુજરાતી ભાઈ બધા આવતા નહીં, શું વાત હે?
માગીલાલ બોલ્યા ભાઈ
હા.
કાકા ને કાકા को पेट टाइट थी, पेट टाइट नहीं थी भाई, ये कंपनी फॉल से फिल्टर में कचरो आ गया, घुस गया है.
એ એન્જિન
એન્જિન એન્જિન में કચરો આવી ગયો, ચોકઅપ ચોકઅપ થઈ ગયો.
ચોકઅપ, એન્જિન ચોકઅપ સર્વિસ કરાવો.
કાકા કાકા કાલ ગુરુવારે જઈને ખોલાઈ આવ્યો એન્જિન ના ચાલે બધું.
મારા ગામડેથી.
ઠંડી વધારે પડવાની વપરા કાકા, મારી વાત, ઠંડી વધારે પડવાની.
હા,
કાલ ગુરુવાર જઈને એન્જિન ખોલી આવે, નકર ઠંડી વધારે પડે તો આપું જતો તો એન્જિન ખલાસ થઈ છે.
એન્જિન ફૂલ થઈ ગયું છે, ધાપી ગયા, ફૂલ થઈ ગયા, ખાય ખાય ને મજો આવ્યો ખાવાનો.
હે મજો આવે ને?
હા.
અરે આપણે બે ઇડલી અને ઢોસા પેક કરી દો ને.
ઢોસા થઈ ગયા, ઉત્તપમ તમારે બને બરોબર, બનાવી દો. હાલ ચાલો ખાઓ ને.
હા, ખાવું જ છે.
અને હું કહેતા પેલું હમણાં કહેતા હતા,
આપણે તમે આ તમારું યુટ્યુબમાં અમે વિડીયો જોયું અને બહુ સરસ લાગી, એટલે આમ ધ્યાન થઈ કે અરવિંદભાઈ મસ્ત ઢોસા એવું બધું બનાવે છે.
હા હા હા, વિડીયોના માધ્યમથી તમે આયા એમ કહો ને.
હા, વિડીયોના માધ્યમથી અમે આવે.
અને એ આયા બરોબર, પણ પેલું હાલ હમણાં હોય બોલ્યા હતા, શું કહેતા હતા પેલું સાઉન્ડનું કોક સાઉન્ડ સાઉન્ડ લગાવવું.
હા, આપણે સાઉન્ડનું સાઉન્ડનું તમે કંઈક કરો યાર. હા, સાઉન્ડ લગાવો.
અરે એમ કે કે અરવિંદભાઈ સાઉન્ડ લાવો ને તો થોડું મગજ ફ્રેશ થાય. એટલે હોય તમારે જેવા રોજ યાર જેટલા આવી બીજું ભાઈ યાર, અને યાર માથું પાચી જાય ને તમે સાઉન્ડ હજુ વગાડો, મારા કોપીરાઇટ આવે, બધું બંધ કરાવવા જ નહીં આવતા તમે.
ના ના અરવિંદભાઈ, એવું નહીં યાર.
અમે સાઉન્ડ વાળા આ રહ્યું સાઉન્ડ, મોટા મોટું સાઉન્ડ આ રહીએ અમારે
હોવાજી, આપણે સાઉન્ડ બાઉન્ડ લાવો યાર, ઘરા ખેંચા છીએ આપણે યાર.
સાઉન્ડ સાઉન્ડ નોંધાયું છે, પણ આ ડિસેમ્બર મહિનો ચાલે છે, છેલ્લો લાસ્ટ મહિનો.
ઘરા. આ ચાલીસ રૂપિયામાં યાર જોજો તમે સાઉન્ડ ના આ બધું ચોઈ લાવવું સાઉન્ડ ને.
ના ના, વાત સાચી તમારી યાર.
આ તો ફાઈવ સ્ટાર હોટલ યાર, પંખો કેવી રીતે લાવવો એ વિચારી રહ્યા છીએ.
બરોબર બરોબર,
ખજૂરી લાવવાના તાકાત નહીં અત્યારે. પેલો બંગાળ તો વાત અલગ.
વાત સાચી તમારી.
દાડા કાઢવાની વાત છે, સેવા કરવા બે એવું સમજી વિચારીને સવાલ કરો યાર સાહેબ.
ના ના, વાત સાચી તમારી યાર.
પૈસા આપવા દે, બધું તમને કરી આલીશું.
અને મિત્રો, હું તમને પણ જણાવું છું, મહેસાણા કે અમદાવાદ તમે નીકળો તો અમારા અરવિંદભાઈના ઢોસા ખાતા જજો, એક નંબર લાગશે.
હા હા હા
અને તમે એકવાર ખાશો તો બીજી વખત જરૂરથી આવશો.
હા હા, સારું ને સસ્તું ને સારું.
સારું ને સસ્તું, ફક્ત ચાલીસ રૂપિયા.
હા બરોબર બરોબર, હા સરસ બોલ્યા બીજું.
ચલો અરવિંદભાઈ, મળીએ પછી.
હા ઓકે, હા ખાઈ લો તમે પહેલાં, તમારું પાર્સલ એ થઈ ગયું. બેહો તો બેહો તો હાલો કે ઓ પાહુ વાડીએ ફાટી જાય નહીં બહાર ને બહાર રાખ.
આ તો આ તો તમારે બહાર રાખો તો ચા બગડી જાય, ફાટી જાય.
તો મિત્રોને કયો કઢી મેળવાનું ફ્રીજ ના હોય તો
હા મિત્ર, ફ્રીજ લાવવા ને તો આપણા ગુજરાતી કઢી
ગુજરાતી કઢી બતાવો તો આડીએ કઢી એ ફ્રીજ ગુજરાતી ગુજરાતી ફ્રીજ
એટલે જુઓ, ચલો થીગડો મારેલો ખાલી જુઓ તમે, થીગડોમાં જુઓ અને ખાલી એક ટન તો સિમેન્ટ વાપર્યો, એના પાછળ કઢીવાળા વાપરે તો અલગ ના, અમે થીગડો બુડો અલગ વાપર્યો.
થીગડે થીગડો કર્યો ને.
થીગડે થીગડો ટન ઓવર વધી ગયો કઢીનો.
હાર બીજું દૂધ બોધીને આમાં
હા, એટલે ઠંડુ પાણી એટલે કોને કોઈ થાય નહીં.
એવું
આ નવા જન્મમાં પડી બરાબર.
આ નવા જન્મમાં હા બરફ ના થઈ જાય ખાલી એ જોજો.
હો બરફ ના થાય, એક ઉપર કરી દે ને.
ઓછું કરી દો ને ફ્રીજ એક ઉપર કરી દઉં.
હો
સારું હેડો ઓકે,
ચલો, એ પાંચ ચાલુ તો ફેરો.
એક ઉપર કરી દઉં તો લે હેડો ગોવાજી, બધું ચકાચક સાફ કરી દો. ધંધો તો જણાવવાનો નહીં મિત્રો, જણાવવાનો ગોવાજી ભૂલે ચૂકે નહીં, નકર જ્યાં જોણી નકર જ્યાં જોણી હોય એ બધું બધું ઉપાડીને ઘેર ભેગા,
ના ના, બોલે ચૂકે નહીં ગણો. યા ગમતા ગમતા લઈને ઘર ભેગા.
ડો અમચા લઈને ઘેર ભેગા. તો મિત્રો તમને બતાવીએ, આટલો સંભાર વધ્યો જોઈ શકો, આટલો સંભાર વધ્યો અને આ ઈડલી પડી, આજ તો ઈડલી વધી જોઈ શકો મિત્રો આટલી.
ઢોસાનું ખીરું ઓછું હ, એકાદો ઢોસો બને તો બને એવું, એકાદો ઢોસો બને એવું હ મિત્રો. મટીરિયલ બીજલી પડી, હજુ અડધો કલાક વાર હ મિત્રો. બધું સાફ સફાઈ કરી દઈએ, ઘર બાજુ જવાની તૈયારી કરીએ. ગોવાજી okay,
Complete, very good.
Very good. તો મિત્રો ધંધો નહીં જણાવી શકીએ એમ તો કયો,
મિત્રો ધંધો તો આપણે મિત્રોને ખબર કાલ નહીં કે ધંધો નહીં જણાય.
કાલની ખબર. વાત સાચી યાર,
મિત્રોને ખબર પડી જાય. મિત્રો એ આપણા કરતા હોશિયાર હોય યાર,
હોશિયાર હોય ગુજરાતની જનતા, કોઈ પેલી એ નહીં, આપણે કોઈ જણાય જેવું નહીં.
કોઈ જણાય જેવું નહીં. ગુજરાતની જનતાને કોઈ જણાય જેવું નહીં ભાઈ.
સૌથી વધારે તકલીફ પડશે પેલા મિત્ર આપણા હિસાબ કરતા હતા ને રોજનો, સબસ્ક્રાઈબર આપણા, એ સારું કામ કરતા, આપણો હિસાબ કરીને કમ્પ્લીટ ગણીને આલતા હતા.
હા એ મિત્ર એવું અમાર ભૂલ સાથે અમાર ભૂલ ચૂક સાથે જણાવી દેતા હતા.
હિસાબ કરીને યાર જણાવતા હતા, ખોટું ના કહેવાય. પણ માફ કરજો યાર, આવું થયું મિત્રો, નહીં જણાય એકવાનું એવું થયું. એટલે એક કોમેન્ટ આવી નાગિન ડાન્સ લેવાનું, શું કરવું?
નાગિન ડાન્સ લેવા ને કેરમ બેરે બધું હળી ગયેલું, ભાજી ભય પર છે ડાન્સ લેવા.
એક મિત્રએ કોમેન્ટ કરી કે નાગિન ડાન્સ લેવાના, આ મકોડા ખાઈ ગયેલા નાગિન ડાન્સ,
આ બધા મજા કરવાનો નોખો.
આ મોઢામાં ફેણ નહીં હરી જાય, મોત આવે હોવાજે નેટ ઘેર પોકી હેડીન ગોવાજી.
હા ચાલ દોઢ પૂણા બે કલાકે ઘેર પોકું.
અને અને ભાઈ નાગિન લઈ તો ડૂચા ને હેરી જાય હોય એના
વાત સાચી હો મિત્રો, નાગિન ડાન્સ નહીં કરી શકું.
મકોડા જતા રહેલા ને.
મકોડા બકોડા બધું હળી ગયેલું, જતા રહેલા.
થોડું ઓમ ઓમ ચોક ઓમ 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 કરવાનું હોય તો કરી બચારા, પણ
એ ઝલક મારી દે કોઈક સમય, એવી ઝલક આવે લગન ગાળા.
લગન ગાળામાં નાગિનથી માફી હો ભાઈ.
હા હો મિત્રો, નાગિનથી માફી.
તો મિત્રો મળીશું નવા એક બ્લોકમાં, તો સુધી જય માતાજી મિત્રો.
જય માતાજી.